વિરમગામ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વિવિધ જગ્યાઓએ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વિરમગામ શહેરની ઐતિહાસિક શેઠ એમજે હાઈસ્કૂલ ખાતે શ્રીમતી એલસી દેસાઈ કન્યા વિદ્યાલય તેમજ શેઠ એમજે હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ દ્વારા 78માં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વિરમગામ શહેરની કે.બી.શાહ વિનય મંદિર ખાતે પણ 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.